ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા પાંચ હજાર દસ હજારમાં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કાંઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન હાલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે આપણને ડૂબાવવા માંગે, ઠાકોર સમાજને ડૂબાવવા માંગે છે. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. આ બીજી કાસ્ટ પછી આવી, બીજી કાસ્ટમાં ચલા દસ ટકા જ છે. દસ ટકાની પાંચ ટકા થાય ભાઈ મહેશભાઈ, પાંચ ટકા હે ને મેહુલભાઈ? પાંચ ટકા ન હોય. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા બે લાખ રૂપિયા લઈ નહીં રહેતા? લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો પચીસો રૂપિયા પ્રોગ્રામ કરતા હોય, પચીસો બે હજાર કેટલા મફતમાં ઘણી જગ્યાએ મેહુલભાઈ છે, અમી છે, અમને એવું લાગે ને કે આ ભાઈ હડો હાવ મધ્યમ પર હું પોતે કરું છું, જેના મા બાપ ના હોય, દીકરી જે ના હોય ને એને હું પોતે સાઉન્ડ કરું છું, મફત કરું.
હા હા કરે છે ને.
એટલે આ બધું સાઉન્ડ વાળાના તો મનમાં રામ વસેલા છે, પણ આ રાજકારણીયા છે એકદમ છેલ્લી ક્વોલિટી ના આવે. મારી વાત સાંભળો, ચોખ્ખી વાત છે યાર. અને ઘણા આપે છે આ ઠાકોરના સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાસ્ટના સમૂહ તો કોઈ પણ ઠાકોર આગેવાન સાઉન્ડ વાળો હોય તો સમાજમાં આપે છે સેવા. કેમ નહીં આપતા? તમે બધે નહીં આપેલી? આપેલી છે. હા ભાઈએ જો ડીસાથી ગેનીબેન નું વરઘોડું મફત લાય, ગેનીબેન એમના અમે પડ્યા પડ્યા કે નહીં પડ્યા ને?
હવે આપણે આ D J તો બંધ કરાય છે. આ સંસદ સભ્ય ને ધારાસભ્ય ને વિદેશ મંત્રીએ આ બધું બંધ તો કરાયું, પણ હવે આપણે એને નમ્ર વિનંતી એ કરવાની છે કે ઘેર ઘેર ફરી અને ભલાજી દારૂ બંધ કરાવો. હે, એ અમારી ખૂબ નમ્ર વિનંતી છે. જેમ કે દારૂ પીવે એના બાળકને કપડું પહેરવા નથી, તો પેલું તો એ બાળકને તમે કપડાં હાલવા આવશે. જેમ કે ઘણા નામની જગ્યાએ જોવો છો, આ દારૂ પીતા તો આખી વોચ મને લુગડું પહેરવા હોતું નથી. તો જે એ નથી બંધ કરાયું અને આ આ ચમ આટલું બધું વાંયું ઓને કર્યું, તો તમારે આ દારૂ તો બંધ કરાવવો કે નહીં? હે, તો આ હવે ફેર મીટિંગ કરી અને ઘેર ઘેર ભરી અને આ તમે દારૂ બંધ કરાવો, એટલી આપણી નમ્ર વિનંતી. આ D J આપણે કેમ કેમ હળગાવવો કહો? અરે હળગાવે તો કરતો તમે જો કે કહેવા વાળા કે હે હા D J તો તમે કોઈક બીજો ગમે ધંધો કરતા હો તો અમે એવા જેવા મીડિયા મેલી શકે કે તમે હાલ કઈ મેલો તો આપણું કેમ આ વસ્તુ મફત થાય છે? અને અમે તો જમ્યું નહીં, બીજી મીટિંગ ના આવ્યો છે કમાવા બદલે.
તારે હા, અમે અમે મેં મેં- મેં બાર લાખ રૂપિયામાં ખર્ચો કર્યો હમણાં જ આ અમદાવાદ જઈ. શું અમે કમાવા કોઈ હળગઈ મિલા કર્યો છે? અરે તમારે કોઈ ધંધા હોય તમે એમ તો કે D J વાળા કે તમારું હળગઈ મિલો. આજે આ જે મીડિયા બનાવો છો ને એ તમે બાપમાં રહેજો, હા, ભલા થાતું. કેમ કે અમે જો તમે નડો છો, તમે તમે અમે તમે શું કામ અમે નડો છો? હે, બોલો ભારત માતા.